શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું વેકેશન પૂર્ણ થતાની સાથે જ ગીરના જંગલમાં વસતા એશિયાઈ સિંહોનું વેકેશન આજથી શરૂ થઈ ગયું છે. એશિયાઈ સિંહો માટે દુનિયાભરમાં વિખ્યાત એવું ગીરનું જંગલ ચાર મહિના માટે બંધ કરી દેવાયું છે, એટલે કે પંદર જૂનથી લઈને સોળ ઓક્ટોબર સુધી વનરાજો માટે વેકેશન જાહેર કરાયું છે. ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે જ ગીરનું જંગલ દર વર્ષે બંધ કરી દેવામાં આવે છે, કારણ કે જંગલના રાજા સિંહ અને બીજા ઘણા પ્રાણીઓ માટે સંવનન કલ શરૂ થયો હોવાથી તેને કોઈ ખલેલ ના પહોંચે તે માટે વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે ગીરના દરવાજા બંધ કરી દેવાય છે. કે ચોમાસાની ઋતુમાં વન વિભાગની કામગીરી વધી જાય છે, કારણ ઇન્ફાઇટના કારણે સિંહો અને અન્ય જાનવરો ઘાયલ થતા હોય છે, ત્યારે વરસતા વરસાદમાં પણ તેને રેસ્ક્યુ કરી બચાવ કામગીરી તેમજ ભારે વરસાદમાં રસ્તાઓને રિપેર કરવા જેવા પડકારો આ ચાર મહિના દરમિયાન ઝીલવા પડે છે.
દર વર્ષે ગીર જંગલ સફારી છે એ ચાર મહિના માટે બંધ થાય છે. એ આપણે સોળ જૂનથી લઈને પંદર ઓક્ટોબર સુધી બંધ થાય છે. અને એના પણ કારણ હોય કે એક તો આ માન્સૂન જે સિઝન છે એમાં આપણે લાયન છે ઓર અધર વાઇલ્ડ લાઈફ છે એનું બ્રીડિંગ સિઝન છે, જેવું કે પક્ષી પણ છે, બીજા બધી જ પ્રકારની જે પ્રજાતિ ગીરમાં પાવી જાય, ગીરમાં મળતી મળતી હોય, આનો બધાનો જે છે એ બ્રીડિંગ સિઝન છે. આને સાથે સાથે જે ટુરિસ્ટ જે રૂટ પર જતા હોય, મડ ટ્રેક્સ છે એ બધા રસ્તામાં ઓરને ટુરિસ્ટની સેફ્ટીને ધ્યાનમાં રાખીને પણ ક્લોઝર કરવામાં આવે છે. પણ એ ટાઈમ પીરિયડને દરમિયાન ટુરિસ્ટ જે ગીરમાં આવતા હોય આના માટે બીજી ફેસિલિટી ઊભી કરેલી છે, જેવું કે આપણે દેવલિયા સફારી પાર્ક છે અને ઈસ્ટર્ન સાઈડમાં આપણે આંબાડી સફારી પાર્ક છે. દેવલિયા છે એ સાલ પર ખુલ્લો હોય, માન્સૂન એમ કહીએ કે આપણે મેન ગેટથી નહીં જઈએ તો એમ જ લાગે કે આપણે ગીરમાં જ ફરી રહ્યા છે. અમે બસ સફારી છે, જીપ્સી સફારી છે. જીપ્સી સફારીમાં પણ ઓપ્શન છે, ચાર સીટર છે, છ સીટર છે, આઠ સીટર છે, એ ગાડીનો લઈને જઈ શકે છે. તો જે વિઝિટર આ ટાઈમ પીરિયડ દરમિયાન ક્લોઝર ટાઈમમાં આવતા હોય તો એ સફારી પાર્ક જરૂર વિઝિટ કરી શકે. ઈસ્ટર્ન સાઈડમાંથી આવતા હોય તો એ આંબાડી સફારી પાર્ક છે એ પણ વિઝિટ કરી શકે છે. તો આ જો ટાઈમ પીરિયડ છે, પાછો જે પાર્ક ખુલવાનો છે એ આપણે જો સોળ ઓક્ટોબરનો પાછો ખુલશે, એટલા ટાઈમ પીરિયડ દરમિયાન પાર્ક જે છે એ બંધ રહેશે.
ગીરની મુલાકાતે આવે છે. આ વર્ષે છેલ્લા પ્રવાસીઓએ ગીર જંગલ અને પ્રવાસન વ્યવસ્થાના ભરપેટ વખાણ કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી.
लायन सेंचुरी के बारे में सुना था। ये गिर एशिया की सबसे बड़ी लायन सेंचुरी है, तो बहुत सालों से ऐसा था कि जाके देखे और आज लास्ट दिन था। हम लोगों ने ऑनलाइन रिजर्वेशन करवाया था। अंदर बहुत सारा मतलब लाइव एडवेंचर है अंदर देखने के लिए। हमको बहुत सारे हिरन भी मिले, शेर देखा, शेरनी देखी, बच्चे उनके लेपर्ड के साथ आ, बहुत मज़ा आया। स्टाफ भी अच्छे हैं, सब गाइड, सब रास्ते में हमको सब गाइडेंस देता है कि ये ये है, ऐसे है, कितने शेर है, सब उन्होंने हमको जानकारी दी और बहुत अच्छा लगा। और हमको आ, सही में अपने देश के लिए, अपने फ्यूचर के लिए और हमारे बच्चों के लिए ये सब हमको बचाना चाहिए नेचर को, क्योंकि हम तो देख सकते हैं अभी लायन लायन सब, लेकिन हम पता नहीं सालों बाद हमारे बच्चे ये देख पाएंगे कि नहीं। इसलिए हमें जंगल को भी बचाना चाहिए और वाइल्ड एनिमल एनिमल को भी बचाना चाहिए। और ये एक्सपीरियंस मेरा बहुत अच्छा रहा, लाइफ टाइम नहीं भूलूंगी, क्योंकि खुद लायन जंगल में जाके इसका उसको देखना और उसको एक्सपीरियंस करना वो अलग ही मज़ा रहता है। तो सबको अपनी लाइफ में एक बार तो करना ही चाहिए।